ચાલુ કથાની અંદર જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ 1 Kiran 75 પોઈન્ટ નંબર 2. કાલની અધૂરી કથા 35 અને 36 આ બે વચનામૃત વંસાણા સુધા સિંધુ. કાલે 35ની વાત કરી, આજે આવી 36ની અંદર. ભગવાનની આગળ બીજા બધા છે રાંક છે, ઠીકરું માગીને ખાય એવા ગરીબ કીધા છે. બે પ્રકારના ભક્ત આવ્યા ને, એક ભક્ત સંસારમાં નિર્લેપ છે અને એક છે સંસારની અંદર આસક્ત છે. સ્વામી કે વૈરાગને રસ્તે હાલે છે તો વૈરાગ કેમ થતો નથી? સાધુ થઈ અને રાગ શા માટે? રાગ છે એ સાધુ થયા પછી ટાળવા માટે છે. ધર્મને માર્ગે ચાલતો હશે છતાં કેમ આવતો નથી એમ? એને મોટા પુરુષ ગરીબ માને છે. આ બિચારો છે. આવો સંજોગ મળ્યો, આવું ટાણું મળ્યું અને કોરો રહી જાય તો એને કેવો કેવો એને ઉપમા શું આપવાની? જો રાત્રિ હોય ત્યારે કદાચ કોઈ ભૂલો પડે તો દિવસે રસ્તો બતાવે, પણ ધોળે દિવસે કોઈ ભૂલો પડે તો આગળ રાત્રિ છે ત્યાં કોણ બતાવશે? એમ સ્વામીએ લખ્યું સાક્ષર સવિતામાં કે મનુષ્ય જન્મ આ સત્સંગ એ દિવસ છે. આમાં રહીને ભૂલો પડ્યો પછી બીજા અવતાર પશુ પંખીને આવશે તો શું કરશે? પછી ભગવાન ભજાશે? ન ભજાય.
પસારો વૈરાગ રહે છે અને એને વિષય બહુ પીડે છે, માટેના વિષય ટળો તો તત્કાળ ટળી જાય. સાધન કરતાં કરતાં આ જન્મે ટળે અથવા બીજે જન્મે ટળે, તરત વિકાર માત્ર ટળે એ મોટા પુરુષની દયા કૃપા. મોટા પુરુષ કંગાલને પાપિષ્ટ જાણે છે, એને પાપ કર્યા છે માટે ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એમાં એને પ્રીતિ હેત થતું નથી. પાપ એટલે જેને આપણને આ મોક્ષનો માર્ગ બતાવ્યો, જેને આપણે સત્સંગમાં રાખ્યા, જેને આપણને સારા સંસ્કાર આપ્યા છે, એની આગળ જે કપટ, બેદલું આ છે ને, આ બધું જ પાપ કહેવાય. જે બારણેથી બંધ છૂટીએ તે ન કરીએ બંધ બારણું, જેને આધારે જીવીએ તેનું કદી ન કરીએ મારણું. પાપ એટલે માછલાને મારવા, બીજું હિંસા નથી કરવી, પશુ પંખીને મારવા. જો પણ ભગવાનના ભક્તો છે એનું મન દુખાય. આવે જો બીજા દ્રોહને ગણતા નથી, પણ ચાર દ્રોહને, એક ભગવાન, બીજા સાધુ, ત્રીજા સત્સંગી અને ચોથા આચાર્ય. બીજાનો દ્રોહ કરે તો શરીરનો નાશ થાય. આ ચારમાંથી એકનો દ્રોહ કરે તો એના જીવનો નાશ થઈ જાય. પછી જીવ ગમે એટલા સાધન કરે તો એ મોક્ષના માર્ગમાં હાલી શકે નહીં. જે બારણેથી બંધ છૂટીએ તે ન કરીએ બંધ બારણું, જેને આધારે જીવીએ તેનો કદી ન કરીએ મારણું. પાપ એટલે બીજું કહ્યું, ભગવાનના ભક્ત મન દુખાય પછી આપણે કંઈ ગૌ હત્યા કરવી નથી, મચ્છી માર કરવો નથી, કશું નહીં. જો એ પાપ થાય ને એનો છૂટકો થાય, આમાંથી થઈ જાય ને તો છૂટકો થાય. એટલે મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન કર્યો, મહારાજ જીવ તો અવિનાશી છે, એનો નાશ કેમ જાણવો? તો મહારાજ કે પર્વત, જળ એવું કોઈ જળ દે આવે, પર્વત અને બીજું જળ એટલે સમુદ્ર, એવું કોઈ જળ દે, સમજ્યા? આ ગિરનાર પર્વત છે, મેરુ પર્વત છે, લોકાલોક છે, અરબી સમુદ્ર છે, હિન્દી મહાસાગર છે. જો અરબી સમુદ્ર છે ને, હિન્દી મહાસાગર છે, આ બધા છે ને એ અવતાર છે, એમાં જીવ છે. કેણે કીધું કે જીવ નિષ્કુળાનંદ સ્વામી લખ્યું ને સોહરપદીમાં, સમુદ્રમાં છે કોઈ આત્મહત્યા કરે ને તો એને સમુદ્ર છે બહાર કાઢી નાખે. જીવ હોય ને ત્યાં સુધી અંદર રાખે, ડૂબાડી રાખે. જીવ વયો જાય એટલે એ સાગર સૌને રાખે, કહ્યું ને. જો એ ક્યાં સુધી? એમાં જીવ ત્યાં સુધી. એમ આ સત્સંગ સાગર સમુદ્ર છે. જ્યાં સુધી આપણામાં શ્રદ્ધા, વિવેક, વિનય, ગુણ, આ સારા ગુણ હોય ને ત્યાં સુધી સત્સંગમાં રહેવાય. એ જાય એટલે પછી મળદું સત્સંગમાંથી બહાર કાઢી નાખે. જો ને સમુદ્ર છે, ગમે હોય ને કાઢી નાખે. એમ સત્સંગ સાગર સમુદ્ર છે. જો એમાં જે મન શ્રદ્ધા હોય, મધ્યમ શ્રદ્ધા હોય, ઓછી શ્રદ્ધા હોય, એ બધા સત્સંગમાં પડ્યા રહે. પણ એમ કરતાં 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 પછી કાંઠે વયા જાય. બોલો, ત્યાગી છે અને ગૃહસ્થના ભોગની ઈચ્છા રાખે છે. મહારાજ એને ખબર નથી. જો જે ગામ જવું નહીં એનું નામ શું પૂછવું? એમ જે ભોગ આપણને પ્રાપ્ત થવાના નથી એની શા માટે ઈચ્છા રાખવી જોઈએ? રાખે છે તો એને ખબર નથી. મહારાજે દ્રષ્ટાંત દીધું, કોઈ બ્રાહ્મણી હોય, વિધવા થઈ અને સુવાસની વેશ રાખે, એને સગા રાખવા દે નહીં. જો ન રાખવા દે. જો અને કોઈ પ્રતિતા સ્ત્રી હોય અને પતિને સંગે બળવા જાય અને જો ત્યાં ન જાય તો ધક્કા મારી ધરા નાખી દે. બોલો, ત્યાં પાછી વળે, વાળું ન વળવા દેજો. એમ જે પદાર્થ ત્યાગ કર્યો પછી મનમાંની ઈચ્છા નહીં, અભિલાષા નહીં. જો મોટા સાધુ ગરીબ અને કંગાલ માને છે. આ બસારો જો વૈરાગ્યના માર્ગમાં છે, પણ કેમ આવતો નથી? આને ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, મહિમા, ઉપાસના, પ્રીતિ, સ્વરૂપનિષ્ઠા કેમ આવતો નથી? એનું કારણ એમાં શ્રદ્ધા મંદ છે. આ જન્મમાં અથવા કોઈ જન્માંતરમાં એને ભગવાનના ભક્તોનો દ્રોહ કર્યો છે, એ અવગુણરૂપ પાપ એની બુદ્ધિમાં આવ્યું છે. શું કીધું? અવગુણરૂપ જો એ બુદ્ધિમાં પાપ આવ્યું છે, એને કરીને એ કલ્યાણના માર્ગમાં ચાલતો નથી. જો હવા ભરી હોય, જરીક પંચર પડે તો ઉઠીએ હોય છે ને, સમજો ને? હવા ઘણી ભરી પણ પંચર નીકળ્યો એટલે થઈ જાય. દ્રોહ કરનાર આ જન્મ અથવા પશુ પંખીમાં જો કંસ, શિશુપાળ, પૂતના, દૈત, એને જો એવો અવતાર પ્રાપ્ત થાય, સમજે ને? પછી કોઈ દિવસ એને ભગવાનનો સંબંધ થાય નહીં. જે રસ્તે જવું છે એ રસ્તે ન જાય અને બીજે રસ્તે જાય. કાં જેને મૂળ સત્પુરુષ એ જ એને થોડુંક દુશ્મન જેવા લાગે. મૂળ સત્પુરુષને એ જ એને દુશ્મન જેવા લાગે. દુશ્મન કોણ છે? આપણા સ્વભાવ, આપણી પ્રકૃતિ, આપણી હેબિટ જૈસી. બાકી દુનિયામાં કોઈ આપણો દુશ્મન નથી, આપણો કોઈ મિત્ર નથી, આપણો કોઈ શત્રુ નથી. જો આપણે પોતે જ આપણા મિત્ર અને આપણા દુશ્મન, આપણા સ્વભાવ છે. જાણે એ ભગવાન અને મોટા પુરુષ પાસે બેસવા ન દે, વાત સાંભળવા ન દે, જીવમાં વાત ઉતરવા ન દે. જો ન ઉતરવા દીધો. જીવમાં ઉતાર્યું હોય તોય, કારણ કે વીંટ આવતી હોય એ પેટ ખાલી થઈ જાય ને તે પછી શાંતિ થાય. વીંટમાં ખબર પડે ને, પેટમાં ગોથાતું હોય, પછી થોડીક ઉલટી જેવું થઈ જાય અથવા પીતું હોય ખાટું પાણી, આ તે બીજું, આ બધું નીકળી જાય એટલે શાંતિ થઈ જાય. ઇન્દ્રિયોમાં, અંતઃકરણમાં જે કાંઈ શાસ્ત્રના શબ્દ વિરોધી જે હોય એ શબ્દ જો આપણા જીવમાં ઉતરી જાય ને તો આપણા જીવનનું બગાડી નાખે. માટે બહુ વિચાર કરવાનો, સમજે ને? સ્વામી કે સુધરતા વાર નથી અને બગડતાય પણ વાર નથી. એક ક્ષણમાં મોક્ષ થઈ જાય, એક ક્ષણમાં ઓલું થઈ જાય. તાજી તીક્ષ્ણ ધાર અડતામાં અળગું કરે, લેશ ન રહે સંસાર, વૃદ્ધ લાગ્યા કોઈ વીરના. એક ઘા અને બે ફાડા નોખું કરી નાખે. એવા સત્પુરુષ, એના જે વસન, એના જે આશીર્વાદ આ જે છે ને હંમેશને માટે આપણા કાર્યમાં સફળતા મળે, કાર્યમાં સુગમ થાય અને કાર્યને સફળતા આપે. બોલો સહજાનંદ સ્વામી.